હિમાચલમાં સમોસા વિવાદ, સીઆઈડીએ તપાસ કરી. દિવાળીના તહેવારોમાં પરમિટ ધારકોએ 4 કરોડનો દારૂ ઢીંચ્યો. ધોળકામાં વિદ્યાર્થીઓને આપવાના બદલે સાયકલોનો ખડકલો કરાયો. ગુટખા તમાકુ છોડો તો ગામમાં વીજળી આવશે, ધારાસભ્યનું ફરમાન. અમિતાભ બચ્ચનની ભૂતનાથના ત્રીજા પાર્ટની તૈયારી શરૂ. ધોરણ 9-10માં હજી 23 ટકાથી વધુ ડ્રોપઆઉટ રેટ, છોકરાઓનો વધારો. તમારી ચાર પેઢીઓ પણ આવશે તો પણ આર્ટિકલ 370 પાછું નહીં આવે, શાહ કહે છે. ગોતામાં જલારામ પરોઠા, અંબિકા દાળવડા સહિત આઠ એકમ સીલ, રૂપિયા 55,000નો દંડ. દારૂની હેરાફેરી કરવાનો નવો નુસખો, બાઇકમાંથી 120 બોટલ ઝડપાઈ. કર્ણાટક સરકારનો મોટો નિર્ણય, કર્મચારીઓને સરકારી ઓફિસમાં સિગારેટ-તમાકુના સેવન પર પ્રતિબંધ. લકી કારને વેચવાને બદલે શણગારી સમાધિ આપી. અમરેલી જૂનાગઢ વચ્ચે પરિક્રમા સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવશે. સોશિયલ મીડિયામાં હથિયાર સાથે ફોટો મૂકનારો યુવક ઝડપાયો. ગુજરાતની 157 પાલિકાના કર્મચારીઓને 2-3 મહિનાથી પગાર જ નથી ચૂકવાયો. દાઢી ટૂંકી રાખો તો જ કોલેજ પ્રવૃત્તિમાં ભાગ લેવા દઈશું. મોટી સાઈઝના સીતાફળના માવામાંથી રબડી બને છે. તારીખ પે તારીખ ગુજરાતની કોર્ટોમાં 17.32 લાખથી વધુ કેસનો ભરાવો. ભંગાર વેચી કેન્દ્ર સરકારે 650 કરોડની આવક કરી. ગિરનાર નેચર સફારીમાં આજથી 5 દિવસ સિંહ દર્શન બંધ કરાયા. પૂર્વ ક્યુબામાં 6.8નો ભૂકંપ, અનેક ઇમારતોને ભારે નુકસાન. માવજી પટેલને સસ્પેન્ડ કરતું ભાજપ. નાના ખુટવડામાંથી બોગસ ડોક્ટર ઝબ્બે. ઉમરાળા ચોગટ ઢાળના 11 કિમીના રોડનું કામ 14 મહિના પછી પણ અધૂરું. ક્લેમ 90 દિવસમાં સેટલ ન કરે તો વધારાના દરેક દિવસ માટે રૂપિયા 5,000 ચૂકવવા પડશે. આ તો બાઇટિંગનો માલ છે તેમ રૂપાલાએ કહેતા આગેવાનોમાં રમૂજ. ભાવનગરથી ભરૂચ વચ્ચે દરિયો ચીરીને બનાવાશે દેશનો સૌથી લાંબો બ્રિજ. ભિક્ષા માગવી હોય તો દર મહિને 1 લાખ રૂપિયા આપવા પડશે. ચૂંટણી, લગ્ન સમયે પણ ફટાકડા પર પ્રતિબંધ લાગવો જોઈએ, સુપ્રીમ કહે છે. ચીનમાં 62 વર્ષીય કાર ચાલકે કસરત કરી રહેલ લોકોને કચડી નાખ્યા, 35ના મોત. જીવનમાં પ્રગતિ માટે અંગ્રેજી માધ્યમમાં જ અભ્યાસ કરવો જરૂરી નથી, હાઈકોર્ટ કહે છે. શાસકોએ બીએમસીને બનાવી ભાજપની જાગીર, સંગઠનની બેઠકો બોલાવાઈ. પીએમજેએવાયમાં ધૂમ કટકી, 13,860 દર્દીની એક જ સમયે બે હોસ્પિટલમાં સર્જરી થઈ. પુરુષ દરજીઓ મહિલાઓના માપ નહીં લઈ શકે, પ્રસ્તાવનો વિરોધ. સીઆઈએફમાં જોવા મળશે નારી શક્તિ, પ્રથમ મહિલા બટાલિયનને મંજૂરી. વીજ બિલ ન ચૂકવનારાના ઘરોમાં આગ લગાવી દો.
જિલ્લાના 88 બાળકોમાં મધુમેહ રોગ જોવા મળ્યો. ઇન્દિરા ગાંધી સ્વર્ગમાંથી ઉતરી આવશે તો પણ કલમ 370 હટશે નહીં. રાજકોટની મોંઘીદાટ હોટલની છાશમાંથી ઈયળ નીકળી. પુલિસ કા હપ્તા ચલતા હૈ ઔર હમ પીતે હૈ. 5000ની લાંચ લેતા નાયબ મામલતદાર ઝડપાયા. પાવનકારી લીલી પરિક્રમામાં વિદેશી દારૂ વેચવા આવેલ બે શખ્સો પોલીસની ઝપટમાં. 1 લાખ આઉટસોર્સિંગ કર્મી સાથે ગાંધીનગરને ઘેરવા આપનું એલાન. ડોક્ટરો માટે દવાઓની આડઅસર જાહેર કરવી ફરજિયાત બનાવવાની માંગ સુપ્રીમ કોર્ટે ફગાવી. ભાવનગર મહાપાલિકાના છ અધિકારીની સામૂહિક બદલી. શિયાળો જામતા ઘાંઘળીની શાન સમાન લાલ ચટાક જમરૂખના વેચાણમાં ઉછાળો. સારવારમાં બેદરકારી, ડોક્ટરો 2 વર્ષ માટે સસ્પેન્ડ થઈ શકે. વેકેશનમાં શાળા શરૂ રાખનાર છ ખાનગી શાળા સંચાલકને કારણદર્શક નોટિસ અપાઈ.